નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, પીપલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભથવાડા ટોલનાકા ખાતે વાહન સાથે દારૂની પેટીઓ જેની કિંમત રૂપિયા 40,21,300નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ ભથવાડા ટોલનાકા ઉપર પીપલોદ પોલીસ ટીમ વાહન ચેકિંગમાં હતા, જેમાં આગામી તહેવારો નવરાત્રી, દશેરા, દિવાળી જેવા તહેવારોને લઈ પીપલોદ પોલીસ સ્ટેશનના police sub inspector DI Solanki સાહેબ સહિત પોલીસ ટીમ નાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ દરમિયાન ભથવાડા ટોલનાકા ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ નાઓને દારૂ અંગેની બાતમી મળેલ કે એક અશોક લેલન કન્ટેનર ગાડી જેનો નંબર RJ 27 GB 9919માં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી સંતાડી લઈને ટોલનાકા થઈને પસાર થનાર છે. જે બાતમી આધારે સંયુક્ત ટીમ સાથે મળી કન્ટેનરની વોચમાં હતા. તે દરમિયાન બંધ બોડીનું કન્ટેનરના પાછળનો દરવાજો ખોલી તપાસ કરતા અંદર એક માળ બનાવેલ અને તે ખાલી હોય તેમ લાગી રહ્યું હતું, પરંતુ તે ગાડીના ડાલાના બહારના ભાગની લંબાઈ અને અંદરના ભાગની જગ્યામાં તફાવત જણાતા પોલીસને શંકા જતા તેની તપાસ કરતા ડ્રાઈવર સીટના પાછળના ભાગે લોખંડના પતરાનું વેલ્ડિંગ કરીને પતરાનું ઊભું પાર્ટેશન બનાવી અલગ ચોરખાનું બનાવેલું મળી આવ્યું છે. જે પતરાનું ઊભા પાર્ટેશનવાળી જગ્યામાં તપાસ કરવા પતરાને કાઢીને અંદર ચેક કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની ખાખી પુઠ્ઠાની ટીમે સંતાડેલી મળી આવતા પીપલોદ પોલીસ સ્ટેશન ખાતે ગુન્હો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. અહેવાલ ઇરશાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.